રાંદેર વિસ્તારમાં રહેતી મહિલાને સસ્તા ભાવે સોનું આપવાનું કહી રૂપિયા અગિયાર લાખની રકમ પડાવી લઈને ભાગી છૂટેલા શ્રમિકને પોલીસે ત્રણ વર્ષે પકડી પાડ્યો હતો, જેની વધુ પૂછપરછ હાથ ધરી છે. રાંદેર પોલીસના જણાવ્યા મુજબ ગત તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કોટિયાર્ક નગર ખાતે રહેતી મહિલાના મકાનની સામે બાંધકામ ચાલી રહ્યું હતું. દરમિયાન કડિયાકામ કરતા લવિન જગલા રાઠવા સાથે વાતચીત થઈ હતી. દરમિયાન શ્રમિક લવિને પોતાના વતનમાંથી સસ્તા ભાવે સોનું મળે એવી વાત કરીને વિશ્વાસ કેળવ્યો હતો. તેમજ રૂપિયા અઢાર લાખનું સોનું અગિયાર લાખમાં લાવી આપશે એમ કહીને મહિલા પાસેથી રૂપિયા અગિયાર લાખની રકમ પડાવીને નકલી સોનું પધરાવીને ભાગી છૂટ્યો હતો. આ બનાવ અંગે રાંદેર પોલીસે ઠગાઈ કરનાર લવિન સામે ગુનો નોંધ્યો હતો. ઠગાઈના બનાવમાં સતત ત્રણ વર્ષથી ભાગતા ફરતા લવિનને પકડવા માટે રાંદેર પીઆઈ આરજે ચૌધરીની સૂચના મુજબ હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ રાઠોડને મળેલી બાતમીના આધારે તપાસ હાથ ધરીને લવિન રાઠવાને તેના વતનથી પકડી લઈને વધુ તપાસ હાથ ધરી છે.